Vadodara ના પતંગ બજારમાં નીકળી છેલ્લી ઘડીએ ખરીદી. ખરીદી કરવા મોટી સંખ્યામાં શહેરીજનો ઉમટ્યા. રૂપિયા 80 થી લઈ 1200 રૂપિયા સુધીની કોડી પતંગ મળી રહી છે. પ્લાસ્ટિક, કાગળ, ખંભાતી અને ફેન્સી પતંગની બોલબાલા છે. તો પતંગની સાથે લોકો માસ્ક, ગોગલ્સ પણ ખરીદતા જોવા મળ્યા છે. તો ઉત્તરાયણને લઈ માહોલ પણ એટલો જ જોવા મળી રહ્યો છે, લોકોમાં ઉત્સાહ પણ એટલો જ છે અને એટલે જ લોકો ખરીદી કરવા હાલ બજારમાં ઉમટી પડ્યા છે. અલગ અલગ પતંગો ખરીદી રહ્યા છે. 80 થી લઈ 1200 રૂપિયા સુધીની કોડી પતંગ મળી રહી છે. વડોદરાના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે જ્યાં આ પર્વને લઈ ઉત્સાહ પણ એટલો જ છે. ખરીદી કરવા મોટી સંખ્યામાં શહેરીજનો ઉમટ્યા છે. પ્લાસ્ટિક, કાગળ, ખંભાતી અને ફેન્સી પતંગની બોલબાલા પણ જોવા મળી રહી છે.
ખરીદી કરવી જરૂરી છે, કેમ કે ઉત્સાહ પણ અનેરો હોય છે અને પતંગના રસિયાઓ પણ એટલા જ હોય છે કે ખરીદી કરવાની રોમાંચ જ કંઈક અલગ હોય છે. સાથે સાથે પરિવાર સાથે નીકળે, બાળકોને પણ મજા આવે, ખરીદીમાં પણ મજા આવે, પતંગનો પણ આનો કાલે તો લેશે જ. કાલે આટલી ભીડ ના મળે, પણ અત્યારે ભીડ હોય તો પતંગ લઈ શકીએ. અલગ અલગ જાત જાતની પતંગ છે, મોટી નાની બધી વસ્તુ આવી શકે.
અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા નિકેશ જોડાઈ ગયા છે. નિકેશ, આવતીકાલે ઉત્તરાયણનો પર્વ છે, ઉત્સાહ પણ એટલો જ છે, હાલ બજારમાં કેવો માહોલ?
જી ધ્રુવિશા, વાત કરીએ કે ઉત્તરાયણના ગણતરીના કલાકો બાકી છે ત્યારે વડોદરાના નાગરિકો આ પતંગ બજારમાં પતંગની ખરીદી કરવા માટે આવ્યા છે. તમે જોઈ શકો છો કે અવનવી પતંગો મળી રહી છે, ચશ્મા મળી રહ્યા છે. ત્યારે વડોદરાના નાગરિકો તમે જોઈ શકો છો આ પતંગ બજારમાં પતંગની ખરીદી કરવા આવી રહ્યા છે. ત્યારે આ પતંગ બજારમાં પતંગના ભાવમાં પણ વધારો થયો છે. ત્યારે વડોદરાના નાગરિકો કોઈ પણ તહેવાર હોય ત્યાં ભાવતાલ કરતા નથી. તમે જોઈ શકો છો કે આ છેલ્લી ઘડીની ખરીદી થઈ રહી છે. ત્યારે કાલે ઉત્તરાયણ છે, સૌ કોઈ આ ઉત્તરાયણની તૈયારી કરી રહ્યા છે. અવનવી પતંગોનો અહીંયા નજારો છે. ત્યારે આ વડોદરાની સૌથી મોટું આ બજાર છે, ગેનીગેટ વિસ્તારનું પતંગ બજાર છે. તમે જોઈ શકો છો કે પબ્લિક અહીંયા તમને ખરીદી કરતા તમને જોવા મળી રહી છે. ત્યારે કેટલાક લોકો સાથે આપણે વાત કરીશું ઉત્તરાયણની તૈયારીને લઈને. શું કહેશો, કાલની ઉત્તરાયણની તૈયારી કેવી છે તમારી?
ફૂલ જોરદાર અમારે તો તૈયારી છે.
તૈયારી રાખી છે? પતંગો કેટલી લીધી?
પતંગ અત્યારે તો લેવા નીકળ્યા છે છોકરાઓ સાથે. છોકરાને આવા બધા હેરબેન્ડ ને બધું લીધેલા છે.
બીજા લોકો સાથે પણ વાત કરીશું આપણે. કાલની તૈયારી માટે શું કહેશો બેટા? તમે આ બજાર જોઈ શકો છો કે કેટલીક પબ્લિક અહીંયા ચરખા પતંગ જોવા મળી રહ્યા છે. છોકરાઓ નાના પતંગો, માંસ અને ગુબ્બારા લઈને ઊભા છે. ત્યારે વાત કરીશું કાલે તૈયાર ઉત્તરાયણની તૈયારી માટે શું ખરીદી કરી છે બેટા? પતંગો શું કરીશ?
પતંગો અને છે ને દોરાનો માંજો અને આ માસ્ક અને પછી અમને ગોગલ્સ લીધા.
બધા કેટલાક લોકોએ ખરીદી કરી છે, ગોગલ્સ લીધા છે, ટોપી લીધી છે, અવનવી પતંગો ખરીદી કરી છે, પીપોળા લીધા છે. ત્યારે તમે જોઈ શકો છો કે કાલે સવારે ઉઠતામાં જ વડોદરાના નાગરિકો આ પતંગ બજારમાંથી ખરીદેલી પતંગ સવારે ઉડાવશે અને સવારે એન્જોય કરશે, પબ્લિક સાથે ડીજેના તાલે નાચશે, ગુણશે. ત્યારે આ વડોદરાના નાગરિકો છે, કોઈ બી તહેવાર હોય ફેમિલી સાથે મનાવતા હોય છે. અને ત્યારે તમે જોઈ શકો છો આ વડોદરાનું સૌથી મોટું પતંગ બજાર છે. પબ્લિક તમે જોઈ શકો છો કે આ છેલ્લી ઘડીની ખરીદી લોકો પતંગ ખરીદવા માટે આવ્યા છે. ત્યારે આ કેટલાક લોકો સાથે બી આપણે વાત કરીશું. કાકા, કાલે ઉત્તરાયણ છે, કેટલી ખરીદી કરી છે?
લગભગ 3-1 હજારની તો ખરી ભાઈ.
કેટલી તૈયારી રાખી છે કાલ માટે?
ફૂલ ફૂલ જોરદાર.
ફૂલ જોરદાર તૈયારી રાખી છે વડોદરાના નાગરિકોનું કહેવું છે. જી.
જી રિકેશ, તમામ માહિતી બદલ આપનો આભાર.